મારા દિયરને મારું નામ કાઢી નાખ્યો. મને ભાઈ પક્ષમાંથી કાઢી નાખ્યો. મારા દિયરને, મારા ઘરને, મારા કામ ઉઠોને. કોણ બોલે છે રે?
તમારો બાપ
મારા બાપા.
ચેડે પલટો એના કરતે સોમા પા આ ટોકણી પોણી લઈને ડૂબી દો, ઢાળિયામાં ડૂબી દો, મરી દો, તમારથી કોઈ ના વળે.
એ એ બંધાયા.
અને જો જો ફરો છો આ તમારા બા ચેહરો બા અને મોપતો બા, મોપતો બાનો છોકરો પડ્યો છે, નવી કંકોત્રી સફાઈ.
ઓ તારી બોલાવે
ઉભા રહો, બીજું પેલું શું કર્યું તમે? પેલું કંકોત્રી નામ સડાયું તમારું
ના.
તો શું કરો તારે?
નહીં બાપાયો, મારા કામ ઉઠો ને મારું નામ કાઢી નાખ્યું, મારું નામ કાઢ.
એ તમારથી કોઈ ના વાળે, માર ખાઈ ખાઈને પાછા આવે છે, પણ આમ ધાર્યું લઈને ટસકાવો કે ટસકાવો આમ. લે ચહેરા ભૂડું કાપી નાખો ને મોપતાનો પગ કાપી નાખો.
મારે એના બોલે તો રૂ બોલો.
એ તમારથી કોઈ ના વળે, તમે તો માર ખાતા કો માય કાંગલી. એના કરતા હાથમાં એ ઓય જોર ને કાઢવાનું, ઓય જોર ને કાઢવાનું, પેલાના જોર કાઢો, ની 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 પેલું જોર કાઢો પેલા કણ.
બંધ થઈ જાય. કાપી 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 નાખો.
તે જીભડું કાપે કે હાથમાં બંગડી પહેરો પણ એના કરતે તમારો નહીં
અલ્યા ઘાઘરા પેસેરા
છે, તમારથી કોઈ ના વળે. આ મોપતો બા છોકરો પરણાવે, બીજી કંકોત્રી આવી ને અમે આ જોવો, અને તમારું નામ તો ચોય નહીં અમે.
અમારા એટલે એવું ના બને, મારું નામ તો હવે કદી ના ભૂલે.
એટલે શું ના ભૂલે છે ટવકા મેં તમારા છોકરાનું નામ, તમારા ઘરને તો વિહારી માર્યો, વિહારી
અલ્યા ઉભો રહે છે છે
તમારા ઘરનું નખો જ ગયું હે.
તારી તો
તારી તો સુમલા ડટ્ટા, તારાથી કોઈ ના વળે. તમે મારા પાછો તો પણ કેવું પડે તમારે
પકડ.
શું છે કે કોઈ ના વળે.
શું તારે બોલ
હેડ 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 શું કોઈ ના વળે.
તારી
મારા બેટા ચેહરો ભા અને મોપતો ભા હારો કે ઓને ઢોમ કાઢી મેલે, મરી ગયો પેલા કોમ જઈ.
એ એટલે શું કહેવા માંગે? કામ સમજાલે અમે
હેડ હવે મારા લાડવા ખાવા થાવ, હેડો છું
તો એટલે
લાડવા ખાવા છે. અને તમે તો ઘેર બેઠા બેઠા મરસન રોટલો ખાધો, મરસન રોટલો. તમારા ભાઈ તમને લાડવા ના આલે.
કામ મોટા લુંદા લુંદા ખાધો. મારું નામ કાઢી નાખ્યો મને. નાના છોકરા,
No, no, no.
નાના છોકરા મને મેણા મારે છે. હું તો જાવું પડશે.
બરાબરનું ભીડાય છે મારે ને આ ત્રણ ભાઈને જુદા કરવાના છે, દોડીએ દોડીએ જુદા કરવાના છે. મારા હાહુ જો હકુ થવા જતા નહીં. અને પેલો ચહેરો મારો હારો પેલો મોપતો રહ્યો ને એ તો જઈ જઈને પોગા મારા છે. પણ આ દારૂડિયાને ખબર નહીં પડતી કે આ કંકુતરી ને આજની નહીં, આ તો બે હજાર બાવીસ ની કંકુતરી છે. આવડી છે ચહેરા વળી છે દગુ છે. એટલે આવી સફાઈ કે આવી કંકોત્રી સફા એટલે પૈસા તો પૈસા. પણ આ કંકોત્રી એ માટે લીધી છે હાડ મારવા. હવે દારૂડિયો વળી પોકશે પેલા જોડે. એમ એમ કરતા વિવાહનો અંત આવશે.
એ મને ના સમજતા ભલે ખુશ હોય શું દારૂ દિયો મને.
લે લે પોસ્તો જીકો ગૌરે ગયો.
દિયો તો કાપી નાખો ના નાખો દિયો તો હા દિયો પાડ્યો.
ઓ તારે અલે ઓમ તો તાકો કોણ છો તમે? તમારું રૂપાળું મોઢું. અલે
અલા આ તો પેલા છે.
અલે શુમા બા, તમને શું વાત, એક વાત કેવી છે.
પૂછે
એટલે સચ્ચા, આ તો પેલા નાથ બાર કાઢી મેલ્યા.
હા એ બોલતા જ ના, કાપી નાખ્યો.
શુમા બા અલ્યા મારા ઉપર ચમ રી કાઢો છો?
કાઢવાની વાલી કાઢો કે એ બંદા દાદા
ઓવે તમાર જુઓ, તમાર તો ચહેરા પાય નોમ કંકુતરી કાઢ્યું તો કાઢ્યું, પણ આમ મોપતા પાયે કાઢી નાખ્યું.
આ મોટા ભાઈ કાઢી નાખ્યો.
આ કંકુતરી વોશ ડુહા જોવા કે
અલા આ તો જીયાની છે લે.
એ બાપડા શોમાં બાનું નોમ નથી
No, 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 no.
એ ચમ એટલે લે મારું નામ લે એટલે ચમ લે.
રે.
હા હા, મારું નામ લે એટલે ચમ લે. હા હા હા
પણ મારા ઉપર શું કામ રી કાઢો છો? રી કાઢવી તો પેલા કાઢ.
પેલા કાળ કાઢો કે કાળ તું તે ફાડી નાખી છે.
ઓવે, અને આજ તો પાછો જમણ વાળો છે એટલે મોકો હારો છે. થાળી પડી ઉલાડી નીકળ્યા. મારા જેવો હોય ને તો એની મારે એટલે થાળી પડી તો પડે તપેલા દાળ દાળ તો પેલી માં તા ચોક નોખતા
હા અલે સાચી વાત છે. હાજી વાત કાપી નાખો ના રાખો.
તાર શું હોય નો ઉભા રહો છો? અને તમે તો આ પઈ પક્ષમાંથી કાઢી મેલ્યા છે. આ જુઓ, આ જુઓ તમે, આ મોટા પણ છોકરાની પેલા કાળિયાની.
કાની હે. અરે હવે આમાં તો આવું હોય આ છૂટા છૂટા તારે ઉડે
અને જો અમારા અમારા આમાં આવું થાય બાબા, અમાર તો માં કાકો છે. પેલા તો વાસી લે વાસી વાસી ગઈ તો પૂરીમાં.
પડી અલા હવે હું એ ધાર્યું લઈને આયો.
અલ્યા અલ્યા ઓય કોમ છે
એ લે લે એ બધા દાદા તમે કોણ છે લેજી હા લે દે.
બે તને મને બે એ સચ્ચા સના મને બે પોટલી પીના ટાળિયામાં પડ્યું રે સોનું મનું.
હા, એ તમે ભગો આવો, હવે લાડવો બનીને આવો લાડવો. હા, અમે તો આ બાજુ ઉભો રહેવાનો ટાઈમે નહીં.
એટલે તમારે તો શું પાત તમે હે સચ્ચા આ તો પોટલી પીવી છે કે એટલી હોય તો હિંમત હશે થાયું પાયું ઉલાડવાની.
હા હા,
એટલે માર જેવો હોય ને એટલે એટલે શું શું પાવ હોય નો પડ્યા રહો છો જઈ જઈને.
જો કે અલા કાપી નાખો, હાથ ના રાખો,
ઊંધી નાખો.
એટલે વાત તો વાત તો આપણો
ના રાખો, ઘર જાડો
એ બા વાત તો આપણો પણ વાત તો આપણો.
ના રાખો.
હે હું શું કહું, આ તો હારો મોકે છો પાહો જમણવારો છે.
હા, મોકા પે ચોખા ઉઠા દે.
હું કેમ કરો ચેહરાની ઉલાડી મેલો આ પેલા ચેહરા ડાચેલા તો મોય દાળ દાળ પોડું કરો.
હા હા હા, આ પેલા મરચાં તો શાકમાં, મકાના શાકમાં.
હા બટાકા શાકમાં બટાકા શાક આટલું બધું એને તો મોટામાં પૂછ કરો.
હા હા,
એ માં
આજ તો કાપી નાખો, ના રાખો.
આમાં લાડવા આખા થાય અમે જો તમજા હું લાડવા ખાવાનો આ તો જમણવારો
એને પો દાડે લાડવા ખાતા નહીં.
જેવા બકાયા છે અને પા જબ્બર પી પડાય છે સચ્ચા ખતરનાક પા નીચે વિસળ આ મારો બેટો જોકી બે પોટલી પીવે છે અને આજ તો ચહેરો મોબદો જેલા જ છે પા.
હા, આજ તો સુટ્ટા તારે ઉડજે.
આજ તો મૈન નાખશે અરે ચમ કો રીમાં ઘણો છે પા મને માતાના.
હા, ઘણા રીમાં લાગે.
અને હું શું કહું, આ વાઈન ચમ પીને પડાય ખબર હે?
હા
ખબર છે ને આર્યા રહ્યા ને આ મોબતન ચહેરો આપણા વાહ વાહ છોકરા બાપડા વટા ફરે પણ આર્યા રહ્યા ને હગું ના કરાવે અને પા હગું કરાવે ને તો પા ભોગો મારે બસ મારા બેટા.
હા હા, ઓટા આપણા વાળા છોકરા ઓટા ફરે ને તો આ બે ના લીધે.
એટલે ઓમ તો મારા બેટા ટસકા ઉઠતા પણ મેં એક પ્લાન બનાવ્યો.
હા
મુકતું હા ચહેરા છોકરાનો વિવાહ કે અને શોમાં પા પીવે છે થોડુંક સાટી જાય છે દારૂ એટલે પગો મારો આડે અને એની દિશર છે ને એટલે આ આખું ગોમ ડોલે નાખે એવો મારો બધો માણસ આવ્યો.
હા હા હા,
હે લાડવા પાડવા નહીં ખાયા છે ક્યારે.
ખતરનાક છે.
હાય, મારું બેટું વિવાહ લીધા છે અને લાકડા જો સી નહીં. હાય, લાકડા પાંચ કેટલા હોય તો લાકડા પોકે. મને જોવા દીધી, આ ગેસનો બાટલો ભરેલો છે કે ખાલી છે?
એટલે ભાઈ આટલા ખાલી જાય ચોખા
ચોખા લાવ્યો હે?
ચોખા
કેટલા હે? અમે દે, અમે દે.
હા અરે અરે સાડા ચાર કિલો.
હા, સાડા ચાર કિલો હે.
હા
હો લાય, બીજા લાવવા પડશે. આ તો આવતો મહેમાન આપણે જમાડો.
ચાલે
આ હાગા વાળા હોદ ના હા હોય કે વાત પાલતી છે.
આજ પાલટી છે પાય.
બીજા તો મેં પેલા કીધું,
પેલો ગોઠિયાનો ઓર્ડર કર્યો, ગોઠિયાની ચા.
ગોઠિયા જાણ બધું કીધું છે.
હા
આ ગેસનો બાટલો દૂધ ભરેલો ખાલી છે,
કાલી હોટ પડ્યો તારે
ખાલી ઓટ પડે. પેલા વિપલા કીધું તું કે ભરાવા સાથે, પણ એ માનતો નહીં કાળિયો.
ઈ વળી બહુ ગેલું થઈ ગયું છે.
હવે ફોનમાં આખો દર પડી રહેતા પાવ.
ઓવે હવે તાત્કાલિક હું રાત હોદના પરાજુ રાતના રાતના.
હવે હું શું હું શું કહું, અહીં બાઈક લઈને જો કાખોશી બાટલો ભરાય આવો પડે ભરાવતો રહો ને ચાર નોથાઈને લાવજો પરા.
હા હું શું કહું, આમ પેલાનો હતો પતો હોય ચોય
હા, એ તાચો તો નહીં, પણ હવે મારો બડો આવશે ખરો લાગે.
ઈ વંઠેલ આવશે મને એવું લાગે.
પીન આ તો પીન આવે ને તો આ બાટલો ફોડામ નહીં, આ તો રમાડી નાખવાના.
તો આ બાટલો ફોડામ છોડું. હવ
કેમ કે ત્રણ દાડાથી હેરાન કરે છે અને આ તો મહેમાન આવવાના છે પા.
ઓવે અને જો આજે મહેમાન અમે ઇજ્જત કાઢશે ને આપણે.
હારો હા, હારો ચોખામાં મેં તો રાખ બાટલો વાળા કરે મેં. બેટો આ ડોસે તો હુટલું ભેગું કાઢતી નહીં કે બોરા પડતી નહીં, કાર બુટી એવી રીત સાડા બે ચોખા ફરો એને પેલા દારૂડિયા ખોડ. આ કૂતરા કેટલું હુટલું બગાડે છે ખબર જ પડતી નહીં. આ વિવામાં નાખવાના
અરે અરે તમારા માં ભૂલી ગયા અલ્યા, તમારા બાન કેમ ભૂલી ગયા, દાદા કેમ ભૂલી ગયા અલ્યા? મારા મારા દિયો
પાટું કેમ પડ્યું, પાટું કેમ પડ્યું? તું મારાથી મોટો છે? હા,
હે
તને મેં પાંચસો ને સાઠ વખત કીધું છે, બે વખત બગાડીને બે વખત માર્યો તો સુધરતો કેમ નહીં લે? હા, સુધરતો કેમ નહીં?
નહીં શું કરું તા, શું કરે લે અલ્યા?
હા, હું કર્યું ને એ તું એ નહીં કરી કે ભાવ.
તમે લે
તું કેમ આવ્યો બોલ, કેમ આવ્યો, કેમ આવ્યો?
અલ્યા, તમે તમારા બાનું નામ કેમ ભૂલી જાવ કંકુતરી? અલ્યા અલ્યા
સોમા બા, સોમા બા મરી ગયો ચોક જઈને મરી ગયો ના કરતા મરી ગયો દારૂડિયો મરી ગયો.
તારી તો કેટલા
એટલે હમણાં એક ફેરે મોઢું ફેરવી નાખ્યું હમણાં.
અલ્યા અમને બે થાપે અમે દોત પડી ગયા પા.
તું હોય કેમ આવ્યો? મેં તને ના નહીં પાડી કે હું વિવાહ લઈને બેઠો, તું આવ્યો છે મારા જ રાજની પાર્ટી છે, મહેમાન કેટલા આવશે?
તારા બાનું આ પિક્ચર અમુક
વધાર થાય છે, વધાર થાય છે ભાવ.
ચમ દા એટલે લે મન નાના નાના છોકરા.
પણ તું આવ્યો છે કેમ પેલા કે?
અલ્યા તમે ખબર ન પડતી લે, તમે કંકોત્રી કેટલે છપાવો છો? અલ્યા
અરે મોપતા એ કંકોત્રી લાવ દે, આપણે બટી આયા છે.
એ બટી આયા છે હવે તારે આ તો શોમી બટી આયા છે.
આ કંકોત્રી મેચિંગ કરી દે. અરે આપણી
અલ્યા આમ તે ચાર તારો છોકરો પરણાવ્યો લે. અલ્યા મને કીધું યાર.
એટલે ભોરે કી લે કંકુર જોઈ લાવ્યો ની.
અલ્યા અલ્યા
હા સોમા બા, આ કંકોત્રી બીજાની છે ને આપણે તો હાદી સપાયેલી છે. તો
ઓવે અને આ મોતે ચાર છોકરો પરણાવેલા છે.
એટલે તારી મોપતા,
અલ્યા
એટલે તારો બાપ પરણાવે?
હા છોકરો મારો પરણ્યા લે, છોકરો મારો પરણ્યા છે.
હા
અલ્યા તમે આમ અલ્યા તમને ખબર ન પડતી?
હા
આ નાના નાના છોકરા મારા મોટું બતાવે એવું નહીં રહ્યું મારા ગામમાં.
હા કેમ છે
પણ તારું મોઢું કોણ જોવે કાળિયા?
કેમ એટલે આ નોમ કંકુતરી કેમ ભૂલી ગયા તમે?
પણ તારું મોઢું કોણ જોવે કાળિયા?
અલ્યા ભાઈ તને હાથ જોડીને તો અમે હાથ જોડીને તો તને કહે કે
હા
અલ્યા ટેસન જોડીને કો.
પણ તારું નામ રહ્યું ને કંકોત્રીમાં ભાઈ લખાયું છે, પણ આમ જેમ આમ કરે છે તું કના વાજે સડી સડીને આવે છે.
અલે નંગ નંગ
અને આ કંકોત્રી કની લઈને આવ્યો તું? આ કની છે?
એ નંગ
અલ્યા મને તો પેલે સત સત
એ નંગ આ કંકુતરી
એ આ કંકોત્રી રહી ને બે હજાર બાવીસ ની થશે.
હા હા બે હજાર બાવીસ મારી કંકુતરી નહીં મારા છોકરાની, અને મેં આવીશ કંકુતરી સપાવું ના ફાડ્યા
હા, આ કંકોત્રી. હા હા હા, તારે શું કરવાનું?
ચોથી ચોથી લઈને ઉઠીને આવ્યા શીખર આવ્યો.
એમ ને
બેનો ઝઘડો કરવા આવે છે.
કરો છે હવે તો કરો છે. નામ તો ભૂલી ગયા લે તમે.
એ ના હું તો ના હું ચો હતો યાર.
અલે નામ કેમ ભૂલી ગયા લે?
એ એ હવે તું રહ્યો ને નોમની વાત ના કર.
હા હા
હવે તું રહ્યો ને આ દુનિયાથી ઉઠી જાય ને ભૂલી જાય અને ખોટું વાજી જાય ને વિવાહ લઈને બેઠા હતા એના કરતામાં તને મારવો રહે ને તો થોડો મારો રફુ ચક્કર થઈ જાય.
એટલી તો મળ્યા કમ આમ લે તમે,
લે ચાંદનો ફોહલા આવે છે.
ઉપર આવે ઉપર જ.
કમ આમ લે તમે, કમ આમ
હા, તું દારૂડિયું છે અને ગોમમાં વાતું થાય કે દારૂડિયું શું માર્યું એટલે તું હાસવી.
તે મળ્યા દારૂડી સમજી લે તમે.
એ એ એ એ હું તો તારા હાથ જોડું પગ જોડું છું હજી જતો રહે.
ના નોમ કેટલી કડાને લખ કંકોત્રી નોમ જેટલી કડાને લખાય એટલી કડા જ આવવાનો ના હે.
હા, શું કું જતો રહે તું. અલ્યા કંકોત્રીમાં ઉપર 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 કંકોત્રીમાં તારું નામ લખાયું છે તો એ તો ના લખાય કોઈ નહીં.
હાલ ચોસે બતાવજે ખબર પડે.
હવે આપણે તું રે ને હાસી ઘેર જઈને હું જા અને કાલ ધોનમાં કોરે કોરો આવજે. શું કીધું? હો, કેમ ના?
ના ના દારૂ પીને જ આવ્યો જેટલી કડા નામ ને હોય એટલી કડા દારૂ પીને.
લેતા લેતા ચારની વાતનું નોમ જોવે આયુ વન ઠેલ ઉભો થા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા હેડ. હું ચાનો નહીં કહેતો.
હજુ તો આ તો ટેલર છે, આ તો ટેલર હે, આ તો ટેલર છે લ્યા, આ તો ટેલર હે.
હું ચા ઊભો ઊભો થા, ઊભો થા, ઊભો થા. હા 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 હા, ચારના કાસા. હા, એ
તો ચું બગાડી જાય વરાગ.
આ તો રહ્યો ને મને હાથ પગ તોડી નાખી.
તું ખાલી આકવાય થોડો બરો આટલા સોડો સ્વભાવ કતે તારે પેટ અંદર ના જતું ને નક્કી ફેરે તો વરાગ
ઊભો, માર માર. હા, પાજી નાખ તું તાર, પાજી નાખ. માર માર તું તાર, માર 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 માર. બોલાવ બોલાવ,
વંચાક
અલા તમારા બાને મારે લે તમે.
માર માર તું તાર, માર માર.
બરો
કાળિયાન માર, તું કાળિયાન માર માર માર. તું મહી નાખ. ચારસો સાઠ દાડા હોય છે.
તોચું ફાડી નાખ તોચું.
હવે બોલ, શું કરવું છે બોલ હવે તારે.
ક્યાં મજા છે?
હા, બોલે તું, બોલા બોલાય બોલાય. બોલો, સુધારવાનું છે? હા, આટલી આટલી માર ખાવ તો કેમ સુધરતો નહીં?
નહીં સુધારો, નહીં સુધારો,
હા હા,
લે મણકો ખસી જશું. હા હા, આપણા છોકરા મણકો ખસી ગયો.
નીકળ. તને ખબર નહીં પડતી લે? હા હા
આ
બોલો, જાવું છે જાવું છે જાવું છે જવાનું છે હવે?
નહીં જાવ.
હા
કંકોત્રીનું નામ લખો.
શોભાના ગોઠિયાની જેમ આવશીરા પા હોય.
ઉપર ઉપર.
શોભાન ગોઠિયો
એ કાઢી મે હેડ નીકળ.
અરે બટી નીકળ્યો કશ હું સમજાવ.
તું નીકળ દે દે ભાઈ. એ હાસીન જતો રહે. જા.
એ ભાઈ દોસ્તા, આ ભાઈ પ્રસંગ પ્રસંગ ના બગાડો હોય ને તો જતો રે, નકે પા હોય તો પા હડકો હોકો થઈ જાય.
એટલે એટલે ચમ એટલે માપે એમ છે, માપે એમ છે.
હા માપી સમજ્યા, તમે તો માપી સમજાય.
હા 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 હા
હવે તો મને રીસ વાળી છે, હવે તું ખાલી તું આઈ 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 આઈ.
માર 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 માર. અરે તારી,
એ એ એટલે આ તો પંડ્યો લ્યા.
અરે મારું
No, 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 no.
માર માર. એ જતો રહે લે, હેડ મરી જા મરી જા મરી જા.
હે
હે લોહી આયો લોહી આયો. હાસીન જતો રહે હેડે.
એ તુચું ફાટ્યું. હા હા તુચું ફાટ્યું.
હા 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 જતો રહે હેડે જતો રહે. હાસીન તો મેચા દે ને, મરી જા મારા હાથની માર.
હા શું
હા હાસીન મેચા દે રહ્યો છે.
હે હે
હા જા.
આ પેલા કુવામાં નોશીને આવરું.
અને આજે હાસીન લઈ જા ને, મરી જા હારો.
હા આના કા પાર્ટી બગાડશે.
મારે આ સોમલા ડટ્ટા દારૂડિયાનું શું કરું? જો આવા ને આવા ઝઘડા કરશે ને તો મારું હગું રહ્યું ને કેમ પેલા વે વેલા તોતના તૂટી જાય એમ તૂટી જાય. હવે મારું બધું કાલે દોડવાની છે ધોન. અને જો અરે હવે મને એવું લાગે અરે વહેલા તો આવશે જ આર્યો. હવે કરવું તો કરવું શું આનું? હવે ઓને કોક તો જેલમાં કરાઈ ગયો કો તો ઓને હાથ પગ તોડી નાખું રા. હા કોક તો કરવું પડશે ના કે મારા બધા આબરૂ કાઢશે મારી. હા હવે તો હવના પેલા ઓનું નામ લખાવું છે કંકુતરીમાં. ચોક ફરમો બનાવતો ને તો ઓમ કે સોમલા ડટ્ટાનું પેલો લખો ના કાઢબાલો થાય. અને ચોથી શીખ નામ વિહરી ગયું આનું. હા.